નમસ્કાર મિત્રો, અ, હું રાઠોડ નારાયણ એગ્રોનોમિસ્ટ. એક આપણે દિવ્યેશભાઈની મુલાકાતે આવ્યા છીએ કે જેઓ અ, સોમનાથ એગ્રો ઇન્ડસ્ટ્રીઝ કે જે ખેતીને લગતા ઓજારો બનાવવાનું કામ કરે છે અને કંઈક અ, જે અલગ અલગ વસ્તુઓ બનાવે છે, એ વસ્તુની કંઈક અલગ સ્પેશિયાલિટી આપણે એની પાસેથી જાણશું કે ભાઈ કયા કયા પ્રકારના અ, સાધનો બનાવે છે. દિવેશભાઈ, તમે કયા કયા પ્રકારના સાધનો બનાવો છો?
સાધનો બનાવવામાં આપણે સનેડો, મિની ટ્રેક્ટર, મોટું ટ્રેક્ટર, ટૂંકમાં આપણે જે કારખાનામાં જે કંઈ ઓજારો બનાવીએ એ સ્પેશિયલી મશીન માટેના જ બનાવીએ.
બરાબર. ઓકે.
બરાબર, આપણે બળદના સાથીના કે ઓજારો બને ત્યાં સુધી નથી બનાવતા.
હમ.
એનું કારણ છે કે જે કારખાનાની શરૂઆત કરીને એ આપણે મશીન માટે જ કરેલી છે, જેથી કરી અને બધા ઓજારો જે કંઈ ઓજારો બનાવીએ બધે ફૂલ હેવી ડ્યુટી બનાવીએ છે, કે જેથી કરીને પછીની સૂત્રમાં કંઈ ફેરફાર ન થાય એના માટે.
બરાબર છે. ઓકે. બરાબર છે.
એમાં આપણે સનેડાની બધી વસ્તુ, મિની ટ્રેક્ટરના દાંતી, રાબ, કુયા, પંચિયા, માઠ, જે કે એને બીજા નંબરમાં મિની ટ્રેક્ટર માટેના ટ્રેલરો, પછી મોટા ટ્રેક્ટરના ટ્રેલર, પછી મોટા ટ્રેક્ટરના દાંતી, રાબ, પંચિયા, કુયા, માઠ, એવા બધા ઓજારો.
હમ. બરાબર. હા હા. હા.
બીજા નંબરમાં સ્પેશિયલ પ્રોડક્ટમાં આપણે બનાવીએ છે ચોરસ લોઢિયા.
ચોરસ લોઢિયા, હા.
હા, કે જે આપણા સિવાય અત્યારે કોઈ બનાવતું નથી.
બરાબર છે.
ચોરસ લોઢિયા એ આપણી એક સ્પેશિયલ પ્રોડક્ટ છે કે જેમાં ભૂંગળીમાં આપણે પાંચ વર્ષની ગેરંટી આપીએ છીએ.
હમ. બરાબર છે.
અને એમાં ખાસ કરીને અત્યારે જે કંઈ પણ બીજા ઓજારો આવે છે એના કરતાં આપણે આ બધી વસ્તુ એવી બનાવીએ છીએ અને રેટ વાઇઝ ખેડૂતને ઘણું બધું સસ્તું પડે એ રીતે પ્રોડક્ટ બનાવીએ છીએ.
હા હા. બરાબર છે. બરાબર છે. હમ હમ. અને એ સિવાય આપણે બ- કોઈને માની લો કે બગીચામાં દવા છાંટવા માટેના સ્પ્રે પંપ હોય તો એ આપણે બનાવીએ છીએ?
હમ હમ હા, દવા છાંટવા માટેના સ્પ્રે પંપ એ આપણે બનાવીએ છીએ. અને એ પણ કઈ રીતે, કોઈને ટ્રોલી ટાઈપની જરૂરિયાત હોય તો ટ્રોલી ટાઈપ બનાવીએ, પછી હાઇડ્રોલિક જોતા હોય તો હાઇડ્રોલિક ઉપર જે હાલે છે એ બનાવીએ.
હા. બરાબર છે. હા.
હા, સ્પ્રે પંપ આપણે દરેક જાતના બનાવીએ. પછી સનેડામાં સ્પ્રે પંપનું ફિટિંગ કરીએ છીએ.
હા. ઓકે. અને સ્પ્રે પંપ આપણે કઈ કઈ કંપનીના ફિટિંગ કરીએ છીએ?
સ્પ્રે પંપ આપણી પહેલી જે પ્રાયોરિટી હોય ને સ્ટાન્ડર્ડ કંપનીની હોય, માની લો કે અસ્પી છે, પીએમટી છે, એવી જે હાઈ સ્ટાન્ડર્ડ બ્રાન્ડ છે એને આપણે વધારે રિક્વાયરમેન્ટ કરીએ.
બરાબર છે. હમ. હમ.
એ પછીની બાબત આપણે ખેડૂત ઉપર છોડી દઈએ કે ભાઈ એને કેવી જરૂરિયાત છે
હા, બરાબર છે. એટલે ટૂંકમાં જે ખેડૂતની જે બજેટ હોય એ પ્રમાણે આપણે ટૂંકમાં બનાવીએ છીએ.
એમાં એ રીતે. હા, ખેડૂતના બજેટ પ્રમાણે બનાવીએ આપણે.
એમાં આપણે કેટલા પિસ્ટનથી લઈને કેટલા પિસ્ટન સુધીના બનાવીએ છીએ?
એમાં ખાસ કરીને તો વધારે પડતા મિની ટ્રેક્ટરમાં, મોટા ટ્રેક્ટરમાં ત્રણ પિસ્ટનના પંપ જ વધારે સુટેબલ રહે છે અને આપણે બધામાં ત્રણ પંપ જ રિક્વાયરમેન્ટ રહે છે અને આપણે ત્રણ પિસ્ટનની જ વાપરીએ છીએ પંપ.
બરાબર. બરાબર છે.
પ્લસ એમાં કેવું છે કે જેની જેવી જરૂરિયાત, કે જેને મગફળીમાં કે છૂટા પાકમાં જે દવા છાંટવી તો એને બહુ મોટી કેટેગરીની જરૂરિયાત નથી રહેતી.
હમ. હા હા. હા, બરાબર છે.
બાગાયતી છે, નારિયેળી છે, એમાં એને પચાસથી ઉપરના લેવલના પંપ જોઈએ કે ભાઈ એંસી લીટર, એકસો વીસ લીટર, તેમાં આપણે એવા પંપ એને રિક્વાયર કરીએ છીએ.
હા. હમ હમ. બરાબર છે. અને જે તમે ટ્રોલીની આગળ વાત કરી તો એમાં આપણે ટ્રોલીમાં કઈ રીતના હોય કે ભાઈ ફોર વ્હીલ હોય, અમુક ટુ વ્હીલ હોય, તો એમાં કઈ રીતના હોય છે?
હમ હમ એમાં એવું છે કે સનેડા માટેની જે કે ટ્રોલી બનાવીએ ને આપણે, એ ટુ વ્હીલ ટ્રોલી બનાવીએ, બરાબર.
હા હા
એમાં ફોર વ્હીલની જરૂરિયાત નથી રહેતી અને ફોર વ્હીલ ખેંચવામાં પ્રોબ્લેમ થાય.
હમ
બીજા નંબરમાં મિની ટ્રેક્ટર માટેના જે ટ્રોલી બનાવીએ એમાં ટુ વ્હીલ ટ્રોલી બનાવીએ અને ફોર વ્હીલ ટ્રોલી બનાવીએ.
બરાબર છે.
અને પ્લસમાં કે આપણે જે ટ્રોલી બનાવીએ છે એ માર્કેટ કરતાં થોડીક અલગ હોય.
હમ
અલગ એટલે માપ સાઈઝમાં કે એમાં કંઈ ફેરફાર નથી હોતો, પણ ખાસ કરીને જે ફરતું માળખું છે, એની જે મેઇન ચેસીસ છે, એ બધામાં આપણે થોડીક ડ્યુરેબિલિટીને વધારે આપીએ છીએ એમાં અને થોડુંક હેવી કરીએ છીએ.
હા, બરાબર છે. એવી મતલબ કે જે ઓધર કંપનીના કે બીજા કોઈ જે બનાવતા હોય છે આ ટ્રોલી, તો એની અંદર જે વજન અને તમે બનાવો એનો વજન, એમાં કેટલો ડિફરન્ટ પડે?
હમ હા, એમાં આપણી ટ્રોલીમાં અને માર્કેટની ટ્રોલીમાં સો થી દોઢસો કિલોના આજુબાજુનો ફેરફાર રહી જાય છે.
બરાબર છે. એટલે ટૂંકમાં સો દોઢસો કિલોનું જે તમે મટીરિયલ વધારે વાપરો છો તો એની સામે મજબૂતાઈ વધી જાય, બરાબર છે.
હા હા, એની સામે સો ટકા મજબૂતાઈ વધી જાય.
હા, તો એ સિવાયનો આપણે ખેતર માટેના જે નાના ઓજારો આવે છે એમાં તમે શું શું બનાવો છો?
હમ ખેતર માટેના નાના ઓજારોમાં આપણે જે ચોરસ લોઢિયા બનાવીએ, આપણે પેલા આ પેલા વાત થઈ એમાં, એના માટેના બધી વસ્તુ એમાં દાતા, બત્તા, બેલા, બલુનિયા, પંચિયા,
હા, હમ બરોબર બરાબર. પછી મોર જે આપણે મોર પીછ આવે કહીએ, મોર પગા, બરાબર છે,
હા, મોર પગા, એ બધી વસ્તુ. પછી તુવેરમાં પાળા બાંધવા માટેના અલગથી જે બમ્ફર આવે છે એ બનાવીએ છે.
બરાબર છે.
અને ઘણા વિસ્તારમાં એને કેની કહે છે, બરાબર.
હા હા
આપણા વિસ્તારમાં બમ્ફર કહે, પોરબંદર બાજુનો જે આપણો માલ જાય એમાં કેની કહે, એ વસ્તુ બનાવીએ છે.
હા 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 હા, બરાબર. ટૂંકમાં અલગ અલગ વિસ્તારમાં બધા ઓજારોના અલગ અલગ નામથી ઓળખતા હોય છે, બરાબર છે.
હા, અલગ અલગ નામથી ઓળખતા હોય.
અને એ સિવાયનું કઈ સ્પેશિયલ આપણે આગળ ખરું કે ભાઈ ખેડૂતને ઓછા ભાવમાં વધારે ઉપયોગી થઈ શકે એવું?
એમાં એવું છે કે આમાં આપણે જે કોઈ રૂઢિચુસ્ત કારખાનું છે નહીં ને ભાઈ આપણું, કે ભાઈ આ જ વસ્તુ કરવાની છે કે આ નથી કરવાની.
ઓકે ઓકે, હા હા હા, બરાબર છે.
આપણે જે વસ્તુ બનાવીએ કેવી બનાવીએ છે કે ખેડૂતને શું જોઈએ છે, એની શું જરૂરિયાત છે, એ પ્રમાણે જ આપણે કામ કરીએ છે.
હા, ખેડૂતની શું રિક્વાયરમેન્ટ છે, બરાબર છે. હા,
આમાં આપણે કોઈ દી કોઈને એમ કહેતા જ નથી કે આ વસ્તુ ન થાય.
હમ હમ
એને જે વસ્તુની જરૂરિયાત છે, એને જેવું બનાવવું હોય એવું આપણે બનાવી દઈએ છે.
ઓકે ઓકે,
કોઈને ભાઈ આગળ મીંદડા હાલે છે, પાછળ બલૂન હાલે છે, તો એ વસ્તુ આપણે ડબલ લોટીએ બનાવીએ.
હા હા, બરાબર. ડબલ લોઢિયા, હા.
હા, પછી ઘણા એરિયામાં
એટલે તમે ડબલ લોઢિયા, એક મિનિટ, જે ડબલ લોઢિયાની વાત કરી તો એક આગળ લોઢિયો એને એને જ પાછળ પાછો બીજો લોઢિયો, તો એ કઈ રીતના કામ કરે?
હમ હમ બીજો લોટિયો.
માની લો કે આપણે કોઈ ખેડૂત મિત્રોને ડબલ લોઢિયો ખેડૂતોને ખેતરમાં ઉપયોગ કરવો છે તો એમાં કયા સાધનોનો ઉપયોગ કરી શકે ડબલ લોઢિયાની અંદર?
હમ હમ પેલી વસ્તુ તો ને ભાઈ એક એવી છે કે આપણે જે ચોરસ લોટિયા બનાવીએ છે ને એમાં ઓજાર બધાય જે એના ભૂંગળીવાળા હાથીના ઓજાર હોય કોઈ પણ ખેડૂત પાસે, તો એ જ વસ્તુ એમાં હાલવાની છે.
હમ બરાબર. હા હા હા, બરાબર.
પ્લસ પોઈન્ટમાં એવું છે કે ડબલ લોટિયામાં કેવું થાય કે આગળ મીંદડા હાલી જાય અને એની પાછળ બલૂનની અથવા બેલો લાગી જાય, જેથી કરી અને અત્યારે વાતાવરણનું કંઈ નક્કી નથી રહેતું, ટૂંકા ગાળામાં વરસાદ આવી જાય, ખેંચાઈ જાય.
હા હા, બરાબર. હા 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 હા,
એ વસ્તુથી જેને મોટી જમીન છે, મોટી જગ્યા છે, એમાં ટૂંકા ટાઈમમાં બે વસ્તુ પૂરી કરવી હોય તો એના માટે ડબલ લોઢિયો એ બેસ્ટ પ્રોડક્ટ છે.
બેસ્ટ પ્રોડક્ટ છે. અને બીજું એ કે દિવેશભાઈ એ કે ડબલ લોઢિયો હોય તો ફાયદો ખેડૂત મિત્રોને એ રહે કે ભાઈ બે વખત ને ટ્રેક્ટર હાંકવું ન પડે, એક જ વારની અંદર બે વખતનું કામ આપી દે.
ન પડે, સો ટકા
આગળ મીંદડા આવી જાય, પાછળ બલૂન આવી જાય, તો બે વખતનું કામ થઈ ગયું ને એક જ વખતમાં, તો એ
થઈ જાય. બે વખતનું કામ થઈ જાય અને પ્લસ ડીઝલનો બચાવ થાય અને સમયનો બચાવ થાય.
ડીઝલનો સમયનો બચાવ થાય. આ બરોબર છે. તો ખેડૂત મિત્રો, જે દિવેશભાઈએ વાત કરીને સ્પેશિયલ જે બનાવે છે સાધનો એ અને એ સિવાયના બીજા જે સાધનો એ બનાવે છે, તો એનો તમે કોન્ટેક્ટ કરી શકો છો. દિવેશભાઈ, આપણું એડ્રેસ શું છે?
આપણે એડ્રેસમાં ગળુથી ચાર કિલોમીટર આપણું કારખાનું છે અને ખેરા ટૂંકમાં આપણે જળકા જે હાઈવે છે ને ત્યાંથી એક કિલોમીટર અંદર છે આપણું કારખાનું, કેશોદ વેરાવળ હાઈવે ઉપર છે.
કેશોદ વેરાવળ હાઈવે, બરાબર છે. ત્યાંથી જે ટૂંકમાં લોકેશનની વાત કરીએ, જ્યાં ઓવરબ્રિજ છે ત્યાંથી જો તમે કેશોદથી આવો તો જમણી સાઈડ, વેરાવળથી આવો તો ડાબી સાઈડની અંદર સોમનાથ એગ્રો ઇન્ડસ્ટ્રીઝ કાર્ડ બતાવી દો ભાઈ.
હા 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 ડાબી સાઈડ, ડાબી સાઈડ, હા.
એમના કોન્ટેક્ટ નંબર પણ આની અંદર આપેલા છે. તો કોઈ પણ ખેડૂત મિત્રોની જે પણ રિક્વાયરમેન્ટ છે તો દિવેશભાઈ, આપણે ટ્રેક્ટરના ઓજાર સિવાય કોઈ માની લો કે બળદના ઓજાર બનાવવાના હોય, આ ચોરસ લોટિયાની તમે સ્પેશિયલ વાત કરીએ તો એ પણ બની જાય?
હમ હમ હા, એમાં બળદ માટે સ્પેશિયલ આપણે ચોરસ લોઢિયા જે બનાવીએ છે એ થોડાક વજનમાં બીજા કરતા સહેજ વજન ઓછો હોય, જેથી કરીને જે ખેડૂત મિત્રોને જે ઉપાડવાનું હોય દર વખતે હેતે તો તે એને બહુ તકલીફ ન પડે.
હા હા હા
બાકી આપણા જે ત્રણના જે લોઢિયા છે ચોરસ, એ પાસઠથી સિત્તેર કિલોનું વજન થાય.
ઓકે,
અઢીનો લોઢિયો છે એ પિસ્તાલીસ પચાસ કિલો આજુબાજુનો વજન થાય. એ બધી વસ્તુ શું છે, બળદમાં થોડીક ભારે લાગે.
હા બરાબર,
એના માટે સ્પેશિયલ કેસમાં આપણે બળદ માટેના જે લોઢિયા બનાવીએ એ થોડાક વજનમાં સહેજ હળવા હોય.
Okay okay. તો ખેડૂત મિત્રો, જો દિવેશભાઈને તમે મોઢે સાંભળ્યું કે ભાઈ આ પ્રકારનું હોય છે અને આ પ્રકારનું એ મટીરિયલ વાપરે છે અને ખૂબ સારા એવું માર્કેટિંગ અત્યારે કરે છે, અને તો તમે આનો સંપર્ક કરી શકો છો. સોમનાથ એગ્રો ઇન્ડસ્ટ્રીઝ જે ખેરાની અંદર આવેલું છે, તો એમનો જે અચૂકથી તમે સંપર્ક કરજો. આભાર દિવ્યેશભાઈ.
Thank you.